શા માટે સરઘસ કાઢ્યું શા માટે માર માર્યો શા માટે રિમાન્ડ લીધા પુરાવો નથી એ વાત આખા ગુજરાત ને ખબર હતી તો ક્રાઇમ બ્રાન્ચના પોલીસ વાળા અને એસપી તો એમને હતી પણ એમના રાજકીય આકાઓના ઇશારા ઉપર એક નિર્દોષ દીકરી નો સરઘસ હોય હવે કોર્ટમાં લખીને આપ્યું કે પાયલ બેન ઉપર કોઈ આરોપ નથી કોઈ પુરાવો નથી બીજી વાત કે આજ અમરેલીના એસપી અને પોલીસ વાળાઓએ પોતાના રાજકીય આકાના ઈશારે આ કેસ ની અંદર ત્રણસો ની કલમ ઉમેરો માંગ્યો હતો જે તે વખતે એફઆઈ લખાય ત્યારે એમાં કલમ ત્રણસો આડત્રીસ હતી નહીં ધરપકડ થયા પછી અદાલતમાંથી કલમનો ઉમેરો માંગ્યો અદાલતે મંજૂરી આપી કલમ ઉમેરવાની અને ત્યારબાદ આ વખતે પોલીસે જે મને પાયલબેને જે કાગળ બતાવ્યા એમાં પોલીસે અદાલતમાં લખીને આપ્યું

કે તમે જે ભાજપના ખોળામાં બેસીને નિર્દોષ બેન દીકરીઓના સરઘસ કાઢી રહ્યા છો એ સરકાર માં નીકળી જવાની છે જનતાની સરકાર આવવાની છે ત્યારે તમારી શું હાલત થશે કઈ જેલની કઈ કોટડીમાં ચક્કી વીસતા હશો એટલું વિચારી અને ભાજપ ની દલાલી કરશો તો સુખેથી શાંતિ થી જીવી શકશો નહીંતર બે હાજર સત્યાવીસ માં આમ આદમી પાર્ટી ની સરકાર આ દલાલો ઠેકાણે પાડવાની છે